હેલો ફ્રેન્ડ, જય માતાજી, જય દ્વારકાધીશ. બધા મિત્રોને કેમ છો તમે? તો સ્વાગત છે અમારી લાઈવમાં તમારું.
મજામાં છીએ અમે. તો સ્વાગત છે તમારું અમારા નાના એવા વલોગિયામાં. તો અમે કરી રહ્યા છે લેબુના વકલિયા.
તમે જોઈ શકો છો મિત્રો,
અને ના જોઈ શકતા હોય તો જુઓ, અને લાઈક ના કરી હોય તો લાઈક કરો,
આ છે ભરતભાઈ.
ફોલો કરો, સબસ્ક્રાઈબ કરો અમને યુટ્યુબ ચેનલને, એમ કરી નાખો એટલા બધા વ્યૂઝ આવે એવા. ચડ્ડી બદલાવું તારી ચડ્ડી લેતી જાય, બદલાઈ તો આ મારે.
લીંબુનો તો ઢગલો થઈ ગયો છે મિત્રો, તમે જોઈ શકો છો. આટલા લીંબુ ઉતાર્યા છે, એમ તો બાકી છે ઘણું ખરું હજુ છે.
અને મફતના ભાવના લીંબુ જોતા હોય તો અહીંયા આવીને લઈ જાઓ. આવડા આવડા લીંબુ છે, જોઈ શકો છો. જેમ કે જો આવડા આવડા
તો એ ભાવ તો 400 450 રૂપિયા જ આવે છે.
ચડ્ડી બદલાવ, હટાવ જા જા પછી જાય આપણે સ્કૂલે.
તો ભરતભાઈ, તમે વકલ કરો, બતાવો બધા મિત્રોને કે કેવી રીતે વકલ કરો છો તમે.
આવી વકાલ થાય, જુઓ બતાવી દો. આવા ખરાબ ખરાબ લીંબુ કાઢવાના બે નંબરિયા જેવા. આપણે માણસમાં કેમ હોય કે માણસ અમુક સારા હોય, અમુક ખરાબ હોય, આ એવા આની ગણતરી ખરાબમાં થાય, આ સારામાં.
તો ભરતભાઈ એકલા ત્રણ વકલ કરે છે. પાકું નોખું કાઢે છે કા બગડેલું નોખું કાઢે છે અને સારું હોય એ પણ નોખું કાઢે છે.
જો આ પાકા પાકા અલગ કાઢી નાખવાના, આવા આવા પાકા આમ હે ને. હવે એને આવા બગડેલ દાગારા, કોઈ દાગારા હોય આપણા જેવા. જો દાગારાના 200 રૂપિયા આવે, 20 કિલોના 200 રૂપિયા.
દગારનો શું ભાવ આવે છે ભાઈ?
અને કોઈને જોતો હોય તો લઈ જાઓ, 20 કિલોના 200 રૂપિયામાં 20 કિલો.
અને પાકું છે એનો શું ભાવ આવે?
પાકાના 150 રૂપિયા આવે.
એવું એમ ને? તો તમારા ભાગમાં કેટલા આવે?
અમારા ભાગમાં 25 રૂપિયા આવે.
એવું એમ ને?
અમારા ભાગમાં બધું આવે. અમારે તો નક્કી ના કહેવાય, ચાહે 20 રૂપિયા આવે. અત્યારે લીંબુનો ભાવ નથી. પેલા લીંબુનો ભાવ હતો 3000 રૂપિયા. એ ત્યારે અમે બહુ લીંબુ વેચ્યા, બહુ લીંબુ વેચ્યા, અમીર બની ગયા. હવે ભાવ ઘટી ગયો, અમે ગરીબ બની ગયા.
અને આ કાચું લીંબુ તમે તોડો છો એ ક્યાં જાય છે?
આ તો કાચું લીંબુ જાય દિલ્હીમાં,
એવું એમ ને? અહીંયા કેટલો ભાવ આવે તમારે?
અહીંયા આવે પૂરા 400, પૂરેપૂરા 400 આવે.
એવું એમ.
એમાંથી 150 રૂપિયા ભાડું થાય અને 250 રૂપિયા અમારે વધે.
એમાંથી તમારે કેટલા ભાગમાં આવે?
એમાંથી અમારે ચોથો ભાગ પડે, એટલે અમારે એમાંથી કંઈ ના વધે, ખાવા પીવાના વધે.
એવું છે એમ. અત્યારે તો દાડીને માથે પડતા હશે ને?
દાળીને માથે પડે, અમારે માથે પડે, પણ વીણવું પડે, ને કે ખરાબ થઈ જાય.
હા હો.
તો મિત્રો, આવો નવો વ્લોગ જોવા માટે સબસ્ક્રાઈબ કરો. અને આવી ગયા છે, वो लगता है कुछ કાંડ કરકે આए हैं, ગઈ કામ છે. મનુ એ કંઈક કાંડ કરીને હશે એવું લાગે છે કે ગયા તો ખરાબ લીંબુ આમાં એક થોડું તો પૂરેપૂરા 15-20 કેરેટ છે, એમાંથી 4-5 કેરેટ સારા નીકળશે, બાકીના ખરાબ નીકળશે. અને આ ખરાબ હાવ નીકળે એને તો રસ્તામાં ફેંકી દેવાનું, ફ્રીમાં, સસ્તામાં સસ્તામાં.
ઘણા લોકો તો રસ્તા પરથી લઈ જતા હોય છે લીંબુ.
હમણાં એક પરમદી ઓલી રિક્ષા વાળો જતો હતો, તે એક ડોસી ઉતરીને રિક્ષા ઊભી રાખીને લઈ ગયો મારા બેટાને. મેં કીધું એમાં શું કામ લો ઉકીડામાં આમાં લઈ જવું કહું. એને કે તોડી ના હાલે ને, ખરેલા મળી જાય.
કીધું હોત તો કે આમાં તોડી દોત કેવાય ને. હા, એ બરાબર પાકે.
એવો દાનવીર નથી અમે.
એ વાત સાચી, તમારે પાકા તો ઘણા ખર્યા છે.
પાકા બહુ ખરાબ, પાકા લીંબુ તો ખતરનાક ખરી જાય.
હમ.
મિત્રો, આવી રીતે વકલ કરીએ છીએ અમે. જુઓ તમે, ખરાબ ખરાબ, સારું સારું, નાનું નાનું, મોટું મોટું, કાચું પાકું, બધુંય અલગ અલગ રીતે કાઢતું રહેવું પડે. અને
ભરતભાઈ, તમારે વકલ કરતા કેટલો ટાઈમ થાય છે?
હવે 3 વાગે બેહો તો 5 વાગે વકલ થાય અત્યારે. આ તો અત્યારે લેટ થઈ ગયું, 5 વાગી ગયા છે.
ઓ,
બેઠા 5 વાગે એટલે નક્કી નહીં હવે ચારે વકલ થઈ જશે.
એવું છે. હમ. તો વકલ કરવા તમે એકલા જ બેસો છો રોજ?
બંકો એકલો જ વકલ કરે, બીજાને એ લીંબુ તોડે અને એમને વકલ કરતા નહીં આવડતું.
એવું છે, તો બાકીના બીજા શું કરે?
એટલે આ મેન કામ, આ મુદ્દો મારા હાથમાં હોય, વકલ મારે કરવું પડે. એનું કારણ છે કે આમાં વકલ તો મને જ ખબર હોય કે કઈ વકલ ક્યાં કાઢવાનું.
બરોબર છે. હમ.
એટલે અને એ મિક્સમાં જવા દે એટલે પછી મજા ના આવે, ભાવ ના આવે અને ખોટો માર્કો બગડી જાય આપણો.
ભાવ ના આવે એવું ને? હમ.
આપણી ઇજ્જત થોડીક ડાઉન પડી જાય માર્કેટમાં કે આ ભાઈનું આવો માલ ખરાબ માલ આવે, પછી જોયા વગર જ એ ના પાડી દે.
હમ.
આનો ભાવ 400માં 200 રૂપિયા આવે. એટલે એવા કિસ્સા એક બે વાર બની ગયા છે, એટલે હવે એવા નહીં બનાવવાના.
હમ.
એટલે હું જેટલો વખાણ કરું, આટલા બધા લીંબુ ખરાબ ખરાબ કાઢવાનું. એક કેરેટ આ નીકળે તો એક કેરેટ ઓલું નીકળે.